શું તમે જાણો છો રાજપીપળામાં આવેલા લાલ ટાવરનું original નામ શું છે?
લાઈફ ઓફ નર્મદાની સિરીઝના આ પાર્ટમાં અમે તમને લાલ ટાવર વિશે થોડી જાણકારી આપીશું.
લાલ ટાવરનું original નામ સીવિન મેમોરિયલ ક્લોક ટાવર છે, જે રાજપીપળામાં દરબાર રોડ, સિંધીવાડ ચાર રસ્તે આવેલો છે. આ ઐતિહાસિક ટાવર એકસો અઠ્યાવીસ વર્ષ જૂનો છે, જે અંગ્રેજોના શાસન બાદ આપણી આઝાદીનો સાક્ષી રહ્યો છે અને તે એક સદી કરતાં પણ વધુ સમયથી અડીખમ છે અને તેની original ઘડિયાળના બેલનો અવાજ દૂર દૂર સુધી સંભળાતા હતા.
આ ટાવરનો ફાઉન્ડેશન સ્ટોન અઢારસો ચોર્યાસીના રોજ બ્રિટિશ સરકારના પોલિટિકલ એજન્ટ જે પોલેન દ્વારા નાખવામાં આવ્યો હતો અને એ સમયે બે વર્ષની કામગીરી બાદ અંદાજિત દસ હજાર છસો એકસઠના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, જેનું ઉદ્ઘાટન પંદર ઓક્ટોબર ઓગણીસો છન્નુંમાં કરાયું હતું. અને આ ઐતિહાસિક ટાવરનું બાંધકામ ભારતીય અને યુરોપિયન શૈલીનું મિશ્રણથી કરાયું હતું.
અને આ ટાવરના લાલ રંગના કારણે અત્યારે લાલ ટાવર તરીકે પણ ઓળખાય છે, પણ એનું original નામ સીવિન મેમોરિયલ ક્લોક ટાવર છે. એલેક્ઝાન્ડર સીવિન એ સ્કોટિશ એન્જિનિયર અને એડમિનિસ્ટ્રેટિવ હતા, જેમણે તે સમયે રાજપીપળાના વિકાસમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી.
ઓગણીસમી સદીના અંત અને વીસમી સદીના પ્રારંભમાં રાજપીપળાના આ પ્રદેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આધુનિકરણ માટે તેમને શ્રેય આપવામાં આવે છે.
રાજપીપળા સ્ટેટ ગુજરાતના સૌથી અગ્રણી રજવાડા પૈકીનું એક હતું, જે તેના પ્રગતિશીલ શાસકો અને સ્થાપત્ય માટે જાણીતું હતું. રાજપીપળા શાસકો મુખ્યત્વે મહારાજા વિજયસિંહજી દ્વારા વિકાસને પ્રોત્સાહન આપવા ભારતીય અને યુરોપિયન શૈલીનું મિશ્રણ ધરાવતી ઇમારતોના નિર્માણનું કાર્ય માટે જાણીતું હતા.